બે ઓક્ટોબરને લઈને આજે ધાનેરા ખાતે રોયલ સ્કૂલ તેમજ કોલેજ અને લાયન્સ ક્લબના સદસ્યોએ સાથે મળી ધાનેરાના પ્રાચીન મંદિર એવા મામા બાપજીના ધામ અને અંદર આવેલ તળાવની સાફ સફાઈ કરી હતી. ઉલ્લેખનીય બાબત છે કે તળાવનું રિનોવેશન લાખો રૂપિયા ખર્ચીને કરાયું હતું, પણ સાફ સફાઈના અભાવે ગંદકીના ઢગ જામ્યા હતા. આ તળાવ સાથે લોકોની આસ્થા જોડાયેલી છે, જે ગાંધીજીના જન્મદિવસની ઉજવણીને લઈને તળાવ અને મંદિરની સાફ સફાઈ કરી ગાંધીજીની વાત પર મહોર મારી હતી. સ્વચ્છતા ત્યાં જ પ્રભુતાના અર્થને સાચા અર્થમાં સાકાર કર્યો હતો. લગભગ આઠસો વિદ્યાર્થીઓ આ સફાઈ ઝુંબેશમાં જોડાઈને સાફ સફાઈની ફોટા પડાવતા આગેવાનોને પણ એક આડકતરો મેસેજ આપ્યો હતો.
સ્કૂલ ધાનેરા તરફથી અને લાયન્સ ક્લબ અને કોલેજના વિદ્યાર્થીઓ તરફથી મામા બાપજી ધાનેરાના જે મંદિર છે, એક પવિત્ર મંદિર છે, ત્યાં અમે એક બે ઓક્ટોબર ગાંધી જયંતિના નિમિત્તે અમે અહીંયા સ્વચ્છતા અભિયાન જારી કર્યું છે. અમારી જે નવી શાળા છે રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ ધાનેરા, જે સરાવ તરફ આવેલી છે, ત્યાંથી અમે અહીં રેલી કાઢી હતી. ત્યાંથી અમે અહીં આવ્યા છીએ અને અહીંયા જેટલો પણ કચરો છે એ અમારા વિદ્યાર્થીઓ અને સ્કૂલ સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ અને જે લાયન્સ ક્લબથી તરફથી અમે બધું સાફ કરીએ છીએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે આ જે મામા બાપજી છે એ એક પવિત્ર સ્થાન છે, એક મંદિર છે. જો આવી વસ્તુ, આવી જગ્યાઓ, આવા સ્થળો જો સાફ રહે આ તો માણસોને પોતાની અંદર એક એવી ઈચ્છા પેદા થાય કે જો હું કંઈક કરી શકું તો. હાલ અમે ધાનેરાથી શરૂઆત કરી છે, તો ધીરે ધીરે ધાનેરાથી ગુજરાત, ગુજરાતથી ભારત, આ રીતે આપણે આપણા ભારત દેશને સ્વચ્છ રાખી શકીએ છીએ. નરેન્દ્ર મોદી સાહેબે પણ ઘણી એક યોજનાઓ ચલાવી હતી સ્વચ્છ ભારતવાળી, એમાં પણ આપણે ઘણા પ્રયાસો કર્યા. તો અમે પણ એક નાનો પ્રયાસ કરીએ છીએ કે અમે ધીરે ધીરે આ અમારું શહેર ધાનેરા શહેરને સ્વચ્છ બનાવીએ.
આવતીકાલે બીજી ઓક્ટોબર અને ધાનેરાના દરેક નાગરિકોને મહાત્મા ગાંધી જયંતિની શુભકામનાઓ. આજે royal school, Lions club, Lions ક્લબના મેમ્બરો અને કે આર આજણા કોલેજના વિદ્યાર્થીઓ સૌ મળી અને લગભગ સાતસોથી આઠસો વિદ્યાર્થીઓ ભેગા થઈ અને સ્વચ્છ ભારત અભિયાન રેલીમાં જોડાણા અને મા બાપજીનું મંદિર પસંદ કરેલું. ઘણા સમયથી મા બાપજી મંદિર ગંદકીથી ફેલાયેલું હતું. આપ જોઈ શકો છો, આ બધું સફાઈ અત્યારે વિદ્યાર્થીઓથી અમે જ કર્યું છે અને મંદિર પરિસરના અંદર પણ આજે એક કલાકથી અમે મથી રહ્યા છીએ અને સફાઈનું અભિયાન ચાલુ છે અને બને ત્યાં સુધી આજે આ મંદિર સફાઈ કરી અને પછી જ જઈશું અહીંયાથી. અને ઘણા એવા બાળકો અહીંયા જોડાણા છે, લાયન્સ ક્લબ જોડાણી છે કે આ રાંજણા કોલેજના વિદ્યાર્થીઓ અને અમારા તમામ વિદ્યાર્થીઓ, સ્ટાફો, સ્ટાફ મિત્રો બધા ભેગા થઈ અને આજે આ અભિયાનની રેલીમાં જોડાઈ અને મા બાપજીનું મંદિરનું મંદિર સફાઈ કરવા માટે આજે આયોજન કરવામાં આવ્યું છે.